મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની મૂર્તિની આજરોજ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશમાં છે, ત્યારે ચીખલીના ગામે ગામ તેની ઉજવણી કરવામાં આવી રહી છે. જેને લઈ ચીખલી તાલુકાના સાદકપોર ગામના ચાડિયા ફળિયા ખાતે શ્રી ઓમકાર ગ્રુપ દ્વારા એક રામરથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાડિયા ફળિયાના ઘરે ઘરથી લોકો આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે જય શ્રી રામના નારા સાથે નીકળેલી આ યાત્રામાં ખાસ આકર્ષણનું કેન્દ્ર પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી રહ્યા હતા, જેનો વેશ ધારણ કરીને બાળ કલાકારો પણ આ યાત્રામાં જોડાયા હતા. ચાડિયા ફળિયાથી ડીજેના સંગાથે નીકળેલી આ યાત્રા સમગ્ર ફળિયામાં ફરી હતી, ત્યારે નાના મોટા સૌના મુખ પર જય શ્રી રામનો નારો ગુંજતો જોવા મળ્યો હતો.
આજે ભારતભરમાં ભગવાન શ્રી રામની અયોધ્યામાં જે મૂર્તિ સ્થાપનાનો ભવ્ય દિવસ છે, એ ભવ્ય દિવસની ઉજવણી કરવા માટે અમે આજે ગ્રામજનો ભેગા થઈને સાદકપોરના ચાડિયા ગામે, ચાડિયા ફળીએ અમે આ રેલીનું આયોજન કરેલું છે. રામ રથ રેલીનું આયોજન કરેલ છે અને અમારા નાના બાળકો, વાલીઓ, ભાઈઓ, બહેનો, તમામ ગ્રામજનો આ રેલીમાં ઉર્જાભેર આ રેલીમાં જોડાયેલા છે અને હર્ષોલ્લાસથી આ પર્વને અમે ઉજવીશું. સમગ્ર વિશ્વભરમાં અને ભારતમાં ખાસ આ જે ભગવાન રામ પ્રત્યેની જે આસ્થા છે, જે આપણે આપણી સંસ્કૃતિમાં જે એમનું સ્થાન છે, એને આજે આપણે બિરદાવી રહ્યા છીએ. જેથી સમય કાઢીને, આપણા જીવનમાં અમૂલ્ય સમય કાઢીને આ ભગવાન શ્રી રામની જે મૂર્તિ સ્થાપના થાય છે એના માટેની આજે ઉજવણી છે, એ ઉજવણી અમે કરી રહ્યા છે.
બાળકોએ વેશભૂષા ધારણ કરી હતી.
બાળકોનો એટલો બધો ઉત્સાહ છે, બાળકોને કહેતાની સાથે બાળકો રામ, સીતા અને લક્ષ્મણ, હનુમાન, હનુમાનની સેના અને વેશભૂષા માટે તૈયાર થઈને આ રેલીમાં આવેલા છે, જોડાયેલા છે અને એમના વાલીઓનો પણ એટલો જ ઉત્સાહ છે. સાદકપોરના ચાડિયા ગામે અમે જે આ રેલી કરી રહેલા છે એમાં ચાડિયા ફળિયાના તમામ બહેનો, તમામ ભાઈઓ અને આ બાળકો ખૂબ ઉત્સાહભેર અમે આ રેલી ઉજવી રહ્યા છે.